જયંતિભાઈ પાણી હીસે ને હું દવા છાંટું.
તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો, નકર આ દવા બવા ફોર મારી દે, બરોબર ને? આ એને પાના હે તો. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આ મિત્રો ને સવાર સવારમાં આપણે 7 વાગે વ્લોગ સ્ટાર્ટ કરી દીધું, કેમ કે આપણે છે ઘરે. તો જવાનું જવું કારણ મારે કાનજીભાઈ, કાનજીભાઈ ગયેલા નાવા, કેમ કે ના છે મંગળવાર. તો મારે કાનજીભાઈ જવાનું છે કારણ નીચે. સવાર સવારમાં આમ મજા આવે અહીંયા. અહીંયા જો આપણે ગુલાબ ગુલાબ કેવું મસ્ત આવી ગયું, કેમ બાકી ગુલાબ ને બધું. એ મારા ભાભીને તો આમ ઘરમાંથી બહાર નીકળે લે. પુરુષી બેન ને હુતા છે, પુરુષી બેન ત્યાં તો ગુલાબ આવી ગયા, કલરમાં નહીં આવતા એવું લાગે ફોનમાં અમને. તેવું છે ને મારા ભાભી જો ગાભા બાબા ધોવા જાય મારા બા અને મારે ને આપણે ને મારા ભાભી કંઈક અત્યારે વીડિયો ન ચાલુ કરે, કેમ કે આપણે કાં જવાનું છે, પોપ લઈ જવાનું છે અને ગેરેજથી સામાન લઈ જવાનું, સામાન એટલે કે પાના. નાસ્તો બસ્તો કરીને પછી મળીએ. તો હવે મિત્રો છે ને આપણે નાસ્તો બસ્તો કરી લઈશું, આપણે જઈએ છીએ કાણ. હવે મારા બાની બધા આવું તમારે બા કે
અરે આવું છે, પણ તું તા લઈ જા મને.
હાલે તમારે ભાભી આવું કે મારા ભાભી આળા મળે જો કે મને કોઈ લઈએ નહીં થતું લે. તો હાલો જાય બા
એવો લાવ પોગીને ફોન કરજો.
એવું તો અમે એવું છે, મારા મમ્મીને આશાબેન કેમ લઈ ન જવાય, કેમ કે ના થાકી જાય ગાડીમાં જવું ને આવવું, પુરુષ બેનને બધે હોય તો થાકી જાય, એટલે હું કાનજીભાઈ જઈ. તો આપણે પહેલાં જવાનું છે ગેરેજે, પછી જવાનું છે કારણે, તો પહેલાં ગેરેજે જઈએ. હવે મિત્રો આપણે છે ગેરેજ આવી ગયા છે, આપણું ગેરેજ છે ને આ એને પાના છે તો અને કે બોક્સ પાના કેટલા છે? જો એક એ આ પાના. હાલો આપણે આ બધું લેતા જઈએ, હવે સીધા મળી કાણ, બરોબર? આ દઈ પેક. તો હવે મિત્રો આપણે કારણ આવી ગયા છે, થોડોક વરસાદ આવી ગયો, આપણે ગયેલા હતા માંડવી નેદવા. ને હવે છે ને આપણે ટ્રેક્ટરમાં ટાંગા ને ટ્રાન્સફર કરવાના આમથી આમ ને, એટલે મતલબ હાંકડા કરવાના. અત્યારે છે ને પગ થાય થોડાક. તો આપણું ટ્રેક્ટર છે કેપ્ટન ટ્રેક્ટર હોય ને એને ભાઈ આવો ટાંગા ને બાંગા જોજો વીડિયો, બરોબર? તો તમને ખબર પડે કેવી રીતે ટાંગા પગથા બોળી થાય એમ. તો અત્યારે ને આ પગથા છે અમારે, તો આને કરવાનું છે હાંકડા. તો બોલો ભાઈ એક ટાંગો તો ખોલી નાખ્યો છે, ઓલો બધો ટાંગો એટલે કે શું કહેવાય બોલ ને એવું ખોલી નાખ્યું એમ. બાકી બધું આ બધું બાકી હજી. પહેલાં તો આને ઊંચું કરવું પડશે આનાથી. ઓલા આગલા વિડીયોમાં તમે જોઈ શકો ને કાનજીભાઈ કંઈક જોવે છે અમારે. હું જોવે કાનજીભાઈ?
તો એ તો વાહે જા મારી ખીજા.
સાચી વાત છે. આમાં કે રીતનું આમ શું કહેવાય પ્રોસેસ અમારે બોલભાઈને કરવાના. આમાં જો ટાંગો હોય ને હાંકડા થઈ જાય.
આમ દાદા પાછું ફેરવી અહીંયા આવી જવાનું.
હા અહીંયા તો મારા બપ્પા મને લાગે પાવડો ભાંગી નાખીએ. પાવડે પાવડે કાપે, પાણો કાપે કેમ કે છે ને ઓલે નીચે મેકવાનું આપણે ટાયર ઊંચું રહે ને એમ. તો થોડો ઘણો પાવડો લાગે મજબૂત છે જો ને, પાવડાને કાંઈ થતું નહીં.
એમ નહીં કરવું, એમ નહીં કરવું.
લોટકો પાવડે લોટકો. ચાલો એ બધું પ્રોસેસ કરી નાખ્યા પછી હું તમને બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ને કેપ્ટન ટ્રેક્ટર હોય ને તો ખાસ ને ખાસ વીડિયો જોજો તે આખે આખો. હવે મિત્રો જો આ બે પેથી ટાંગો કાઢી નાખો, હવે કેવી રીતે કરે એ જોજો તમે વિડીયોમાં, બરાબર?
ફેરવો થોડો.
એમ મને તો કંઈ ખબર નથી, બરાબર? અંદર તો ડીશ બીસ કંઈક ફેરવે તો ઓલા વોલ એની સટકાવાના ખાલી તો સટકી ગયા વોલ બોલ.
આવી જાય કે?
વાહ
આવી જાય. અરે ઓછો કરો, આવી જાય. ઉભરા. અંતરાડો વાલ ગળો નડે.
ફેરે તો એલા કાના.
કામ ફેરી.
ફેરે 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 ફેરે.
બા ઓલા જ મેળવાના હે આવડે આજ તીલા ભાઈ.
હા, ચાલો. બોલ કેમ નાખો?
તો મિત્રો છે ને એક ટાંગો આપણે ને આમ તેમ ફેરવી નાખો ને હાથ ગયો હાંકડો, બરોબર. ને બોલભાઈ મળશે બોલ બોલ તણાવ હાટ હાટ. ઓલા જેસીબી કેમ બળ કરતા હોય એની જેમ અમારે બોલભાઈ બળ કરે. તો એક ટાંગો હોય ને મસ્ત મને ફરી ગયો ને આપણે ઓલી બાજુ હજી ફેરવવાના આપણે ને એટલે મારે કાંજીભાઈ ઓછું કરશે એટલે. તો હવે મિત્રો મારા બપ્પા બળ કરે. તો અત્યારથી બોલુભાઈ ઓલો ટાંગો ખોલ્યો, આપણી રીતે ખોલે જ નહીં ખોટી ગયા. કેમ કે તો ટળે રાટી બોલે ભાળો આમ તમે મશીનથી ભાઈ ટાઈટ કરેલા હોય બોલ ટળે રાટી બોલે ભાળો, આપણે લાગે પાનું ભાંગી ગયું.
આપણે એમ તૂટી ગયા.
ચાલો ખોલ નાખી ઝપટ. તો હવે મિત્રો છે ને આપણે ટ્રેક્ટરના ટાંગા જે પગથા હતા ને હાંકડા કરી નાખ્યા છે. કેમ કે હું લાવ કર્યા તમને કદાચ મેં નહોતું કીધું, તો હવે કહી દઉં છે ને આપણે ને માંડવીમાં પાળા ચડાવવાના છે. તો બળગ્યા બળગ્યા નહીં મને આપણે ટ્રેક્ટર ભાઈ ઘરનું હોય તો ભલે મને આપણે હા ટાંગાને હાંકડા પાળી કરી શકીએ. તો આપણે કરી નાખ્યા છે મસ્ત મજાના. આ બધે એમ કાનજીભાઈ ને ગુરુભાઈ હર્ષિતભાઈ એ બધા હાલ્યા જાય. જો આપણે હાથમાં કાંઈ નહીં, જો આપણે ખાલી કાનજીભાઈ મારા હાટાને ને દાંતો લઈ લીધો છે ને બુળુભાઈને હાલે જાય ને મારા પપ્પા હાલ્યા હશે ઓલી બાજુ ટ્રેક્ટર લઈને. તો આપણે એને જાય ને હર્ષદભાઈની દાંતા લઈને બને મારા પપ્પા બોલો.
આ ચારે ભાઈને એક એક દાંતો આપવા છે ને આમ પાળા ચડાવશે જો આમ.
અમારા બોળુભાઈ હર્ષદભાઈ તો સડાવી માંડે જો આમ નાના છોકરાની જેમ જો. <laughs> ચારે ભાઈને એક એક દાંતા જો, બોળુભાઈ પાસે એક, હર્ષદભાઈ પાસે બે, કાનજીભાઈ પાસે એક, આપણો દાંતો એની પાસે, બરોબર. તો આપણે ટ્રેક્ટર બેક્ટર આવે પછી એમાં ફિટિંગ કરવાની હાથે કે પાળો સડે નહીં ને મેંડી બેંડી મસ્ત મજાની થઈ ગઈ ને શું કહેવાય આ રાપા ભળી જાય એવું લાગે મને થોડાક જમણમાં. તો આપણે ને હા અને માંડવીને અમે નેદી નીકળી છે આજ.
નેદતા હોય ને એવા બાટલામાં એક પાણી ગુંડો ભરી લેવાનું, મંત્રેલું પાણી છે એટલે એને ઝડપ આવી જાય બહુ એટલે બહુ.
નેદવામાં ઝડપ આવી જાય એમ કે હર્ષદભાઈ અમારે એવું કંઈક છે બધું. ને આ આપણે માંડવી છે જો રાપા કે ભડોમાં સાજી વાર નહીં તો આપણે એને દાંતા બધા સડાવી દઈએ આપણે મસ્ત મજાના. તો આવે પછી હું તમને તો હવે અમારે કાનજીભાઈને એક દાંતા બધા સડાવી દઈએ. હવે જો આ દેશી જુગાડ કરીને બનાવી રહે પાળા બાળા સડે તો કેવા સડે હું તમને બતાવી. તો વિડીયોમાં આપણે કેપ્ટન ટ્રેક્ટરવાળાને જરૂર ને જરૂર જોજો, બરોબર. ટ્રેક્ટર હોય એને બાકી ન જતા કાંઈ વાંધો નહીં. ને ઓલી બાજુ મને હર્ષદભાઈ ચડાવે, ચાર દાંતા ચડશે આમાં, બરોબર. તો હાલો ફટાફટ ફટાફટ કાનજીભાઈ વાળો ચડાવી ગયો ભાઈ ગા. મારા મોટા ખેડૂ કહે કે ટોરાઈ જાય ઓલી બાજુ જરા તમને દેખાય એ કે બહાર નીકળો બહાર નીકળો લે. એટલે એ વાત તમારે છે કે આમાં ટોરાઈ તો ભીનું છે. તો આપણે જઈ ટ્રેક્ટરની વાહે કાનજીભાઈ બધા અહીંયા આટા આટા મારે છે. પાળા બાળા કેમ છોડે કોમેન્ટમાં કહી દેજો, બાકી તમને નહીં દેખાય હું દેખાડું, બરોબર. પહેલાં તો આપણે ટ્રાય મારી કેમ તે હાલે કે નથી હાલતું એમ. તો મસ્ત મજા ભાઈ પાળા તો ચડે છે પણ હવે હેર ઉસતી નહીં ગઈ, બરોબર. તો ઓઇલ ને બોઇલ કે છે ને ટાંગે દબાઈ જાય પણ તો એ કાંઈ વાંધો નહીં ને હજી કારો થાય થોડોક થોડીક વરાપ વધારે હોય ને તો મજા આવે. બાકી જો હર્ષિતભાઈને બધા બેસી ગયા છે. તો જો આવી રીતે કંઈક અમે પાળા બાળા બાંધીએ, તમે કેવી રીતે બાંધો કોમેન્ટમાં કહી દેજો જરીક એવું મસ્ત મજાનું, બરોબર. તો હર્ષિતભાઈ ચડી ગયા ખાધો.
આવું એ બધું તો. તો કેમ તો આવી રીતે પાળા સડે કે બાકી તો? એ તો ગારો થાય ગારો. ને વાહ ત્રણ ભાઈ તમે ટોરવા આવી બોલો. એટલે જોવા જમી તો જોઈ ખાલી એમ કેમ થાય કેમ નહીં એમ જોવું તો પડે જ તે જો. હવે મિત્રો મને મારા બળભાઈ બે ગયા છે મસ્ત મજાના વાહ જો બાકી બેહવાનું સામે હર્ષદભાઈ ને મારા હાલ્યા આવે તો એ બધા હાલ્યા આવે ને આપણે બેહવાનું બોલો. તો આવી રીતે કંઈક પાળ બાળ સડે તો એ આલે આ મારા પપ્પાએ ઊભું રાખી તો આગળ ફોજ અટકીને હેઠા જતા આપણે કેવું કાંજી બેંટા એટલે મારે તો હાલો ભાઈ જય માતાજી હાલો એ ભલે એ ભાઈ ભલે. ફાઇનલી મિત્રો નવો દિવસ ઉગી જશે ને આપણે એને સવાર સવારમાં છાંટવા મળી દવા, કેમ કે એને રીંગણી બીંગણીમાં છાંટવી પડે દવા, નકર રીંગણે બીંગણે હળી જાય પા. તો હાલો હર્ષદ છાંટવા વહી ગયા છે, આપણે એક બે પપ છાંટી દીધા અને આ છે ત્રીજો પપ હવાર હવારમાં બોલો નવ નથી વાગ્યા હજી. તો હાલો હું જાઉં છાંટવા રીંગણીમાં ને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો. આ આપણો પપ છે ભરી લીધેલો આખે આખો હેલો હેલો. ને આમાં ભાઈ શીભડા ને બીબડા, શીભડામાં આપણે દવા નથી છાંટતા કેમ કે ને એ હળે નહીં. ને ઓલી બધું અમારે હર્ષદભાઈ છાંટે છે ને આમાં કેમાં છાંટી દીધેલી ખબર નહીં, આમાં કદાચ નથી છાંટેલી તો આમાં છાંટવાની આપણે. તો હવે ભલા હમણાં આપણે દવા છાંટવા મળ્યા. જુઓ તમે બધા કેવી રીતે છાંટો, આમથી છાંટો આમ હાથે છાંટો કે પછી ટ્રેક્ટર ફેક્ટરથી છાંટતા હોય તો કોમેન્ટમાં કહી દેજો બરોબર. એમ કે રીંગણીમાં તો મારા વાલા કંઈ ટ્રેક્ટર બેક્ટર હાલે નહીં, તો આપણે છે ને મારા વાલા છાંટીએ હાથે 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 છાંટવાની, કંઈ પગે પગે તો સટાય નહીં મારા વાલા. તમને બધાને ખબર જ હોય, આપણે ખોટું કહેવાનું ન હોય. ને અત્યારે છે ને મારા વાલા રીંગણા છે ને ગજબના હળી જાય એટલે દવા તો છાંટવી જ પડે. આમે તે રીંગણાનો ભાવ તો સારો હોય બરાબર, પણ હળી જાય ને રીંગણા આવતા નથી, કરવું તો કરવું હું જો. તો હું હર્ષદભાઈ દવા છાંટીએ છીએ મસ્ત મજાની ને છાંટી દે. પછી છાંટવાની છે આપણે માંડવીમાં, કેમ કે ને માંડવીમાં મહી આવી ગઈ છે, કેમ કે આ વરસાદ એવો હવે આ વેરહો ને તો મહી બી આવી ગઈ. હું હર્ષદભાઈ માંડવીમાં છાંટવા જાય ને તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બને રહેજો ને. આ વાહ એક તો 2 મણનો પોપ છે, તમને એમ થતું છે કે જરીક એવો, પણ ના ભાઈ 2 મણનો પોપ છે બરોબર. અહીંયા તો હર્ષદભાઈ છાંટતા છાંટતા એલા જાય છે ને આપણેથી છાંટતા છાંટતા એલા જાય બરોબર. હર્ષદભાઈ તો મોટે મોટે બાંધી દીધું, કેમ કે બાંધવું પડે મારો ભાઈને કરે ને મોટું મોટું બળે પાછું બહુ, એની જણ બધી આ બધો હોય ભાઈ. તો એ છાંટે છે મસ્ત મજાના. ને આપણે કંઈક ફોર આમ ભાઈ હેડું બેડું થવા માંડી ભાઈ, રિપેરિંગ કરવું હતું એવું લાગે મને તો. એને હેડું થાય તો તમને દેખાય, તમને ખબર ન પડે મને ખબર પડે. મારા ભાભી એનામાં ભીંડા ભીંડા કંઈક વાઢી નાખાય, કેમ કે ભીંડા ભીંડા આવતા નહોતા. એ તો વાઢી નાખાય ભીંડા, તો વાઢી નાખે કાપી નાખે ક્યાંય નહીં કા કાંઈ હેડ ઉસતી નહીં, મને તો વાઢી નાખે એવું લાગે. તો દાંતડે દાંતડે ક્યાંય એવું લાગે મને તો. બોલો હું કરું આમાં? આમાં સપ્લાય આપણે પહેરે ને એટલે કીપા બીપા વાગી જાય, વાઢે લાયક એટલે વાગી જાય ને પાછા કોળ છે એવું લાગે મને તો. તો અહીં તમારા ભાભીને ખળ લે કે ભીંડા વાઢે શું કરે કાંઈ હેડ ઉસતી નહીં. શું કરો ભાભી તમે?
આપણે બે કામ કરતા જઈએ એક હારે. ભીંડા વાટતા જાય ને ધરોડી વાટતા જાય. આમ જોવો તો ધરોડી.
ઓહો હો હો હો, કઈ કામ જ નહીં કરતા લે, તરોડી બરોડી થઈ ગયું બોલો, આમાં કેટલું બધું તો.
તો આપણે તો કઈ દવા ને એવું તો સાટતા આવડે નહીં, તો પછી હું આવો તો વારો આવે ને આપણે ભીંડા વાઢવાના ને ખડ વાઢવાનું.
હા હા, એમ તો ઘા કરતે તો તાર માલ ગયું, ઘા કરતે નહીં આવડતું, શું કરવું?
મને છે ને એકલે એકલી કામ કરતા હોય ને બહુ બળ પડે.
એ વાત છે, કોઈક હથવાર હોય ને તો મજા આવે. તો આ ભીંડા ને હું વાઢી નાખું, પછી મારા બાપી ભલે ફેંકવી દે, બરોબર.
ખડે.
ને કવડે ભાઈ, આમાં લાળું બહુ હોય, તમને ખબર ન હોય કદાચ, ખેતી ન ખબર હોય, બરોબર. તો આમાં હોય અમારે લાડુ બાળું બધી બહુ જ હતી. તો હાલો આપણે વાટીએ ઘડીક, પછી ચા પાણી પીને પછી જવાનું બહુ. ક્યાં જવાનું?
મંદિર દવા છાંટવા.
એ વાત છે કા. તો હવે મિત્રો છે ને આપણે વ્યવસ્થિત દવા છાંટવા હતી માંડવીમાં પાછા, ને અહીંયા ને મારા બાબાને પાણી કવામાં હિંચતા જાય, કેમ ખબર કોણ?
નહીં, જયંતિભાઈ પાણી હીસે ને હું દવા છાંટું.
તો કેમ લાગે મિત્રો, મારા ભાભી દવા છાંટતા છે કે નહીં છાંટતા, કોમેન્ટમાં કહી દેજો. તો મારા ભાભીની એને અહીં કવો છે તો કેટલો ઊંડો હતો, નાવાનું મન થાય પણ ભાઈ તરતા નહીં આવડતું, તે નવાય નહીં ને ટપકી જાય અંદર જાય તો. અંદર થાંભલો હોય મોટો બધો, ને એ મારા ભાભી તો પોપ બોપ ભરતા જાય ને એ છાંટતા હોય કે ન છાંટતા ખબર નહીં, હું તો છાંટતો ભાઈ, આપો મારો હે.
એ છે ને મને છાંટતા તો આવડે પણ મારથી પોપ ને એવું પડતો.
સાચી વાત છે ભાઈ, 2 મણનો પોપ છે, મારા ભાભીનો વજન છે ને એટલે તો પોપમાં વજન થઈ જાય, બોલો, પાણી ને બાણી ને બધું થઈ.
મારો 1.5 મણ જ છે વજન.
મારા ભાભીને 1.5 મણ વજન છે. અમારે કુંડી એટલે ઠમે છે તો નાલ એટલે પછી અહીંયા સુધી કેમ આવું બોલો. તો અમે બી ભાઈ લાડ બધી તો થાકી જઈ, તો અહીંયા મારા ભાભી પોપને ભરતા જાય ને અમારા હર્ષદભાઈ તો અમે એના સાડે તમને નહીં દેખાય કદાચ, મને દેખાય છે. તો આપણે તડકાની સાઉન્ડ સાંભળીને વાગી જશે 11, તડકો ગજબનો હોય. ને આ બનાવેલો ડોયો, ડોયો તો ડાયરેક્ટ માપ્યું કરી કરીને બનાવેલો હોય, પછી આ નાખી દેવાની આખું ભરીને, બરોબર. તો ફાઇનલી મિત્રો આપણે દવા બવા છાંટી દીધી છે મસ્ત મજાની ને હેને થાકી ગયા હવે, તમને ખબર જ છે આખો દિવસ દવા છાંટવી એટલે કઈ હેલી નાની માના ખેલ ને મોટી માના ખેલ છે મારો ભાઈ. તો આપણે દવા છાંટી દીધી, અવેલેબલ મેઘ ધનુષ કવડું મોટું તમને નહીં દેખાય, તો અહીંયા બધું તમને દેખાતું તો કોમેન્ટમાં કહી દીધું. બાકી તો આ શું કહેવાય નળી છે ને એ બરોબર છે, મસ્ત મજાનું જો. તો એવું છે મેઘધનુષ તણાયનું ને વરસાદ આપણે આવે ને ઓલી બધું ધોધમાર વહેરે વહેરે એટલે કે અમે ભેળો મારા વાલા. તો જરીક દેવા છે દોડામાં છાંટી દઈ, દોડ આવી જાય. ને આજનો વ્લોગ આપણે પૂરો કરી. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, નકર આ દવા બવા ફોર મારી દે, બરોબર. તો હાલો મળીએ નવા બ્લોગમાં, બધા મિત્રોને બાય બાય.